ભક્તો, 29 જાન્યુઆરીના રોજ આવતી આ મૌની અમાવસ્યા ખૂબ જ ખાસ છે, કારણ કે આ સમયે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે અને જ્યારે પણ કુંભ મહાસંગમ દરમિયાન અમાવસ્યા આવે છે ત્યારે તેનું મહત્વ 100 ગણું વધી જાય છે. જ્યારે 12 કુંભ પછી એટલે કે દર 144 વર્ષ પછી મહાકુંભનું આયોજન થાય છે, ત્યારબાદ આવતી અમાસ્યા ભક્તો માટે અમૃત અમાસ છે. અને તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આ વખતે આ અમાસ્યા 144 વર્ષ મહાકુંભ પછી આવી છે અને આ દિવસે જો તમે પ્રાર્થના કરી હોય તો અમારા દ્વારા જણાવેલ યોગ્ય સમય અને તારીખ, શુભ સમય જોયા પછી આ ચમત્કારિક છોડના મૂળને તમારા ગળામાં પહેરો, જેની માહિતી અમે તમને પછીથી વિગતવાર આપીશું. થોડા દિવસોમાં તેને પહેરવાથી તમારા જીવનમાં પૈસાનો વરસાદ શરૂ થશે. પછી તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો, તમને કોઈ રોકી શકશે નહીં, તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, તમારું નસીબ સાતમા આસમાને હશે. તે આ ચમત્કારિક છોડના મૂળના ચમત્કારો વિશે જાણો. મહાકુંભમાં આવેલા દુર્લભ ઋષિઓ અને સંતોએ કહ્યું છે અને તેઓ પોતે પણ આ મૂળ પહેરી રહ્યા છે. ભક્તો, જો તમે 144 વર્ષ પછી એક દુર્લભ સંયોગમાં આવેલી આ મૌની અમાવસ્યા ચૂકી જાઓ છો તો તમારે ફરીથી 144 વર્ષ રાહ જોવી પડશે. તો ભક્તો, કૃપા કરીને આ મૌની અમાવસ્યા ચૂકશો નહીં. અમારી વિનંતી, બધાને સલાહ એ છે કે જો તમે આ વિડિયો છોડી દો છો તો અમને માફ કરશો, તમે એક મહાન તક ગુમાવશો. સલાહ આપવાનું અમારું કામ છે, અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, બાકી તમારા પર નિર્ભર છે. ભગવાન દરેકને કોઈને કોઈ સ્વરૂપે ધનવાન બનવાની તક આપે છે. કોણ જાણે આ તમારા માટે પણ એક સુવર્ણ તક હોઈ શકે છે. ભક્તો, શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ છોડના મૂળમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓનો વાસ છે. આ ખાસ છોડના મૂળમાં સમગ્ર બ્રહ્મ સમાયેલું હોવાનું માનવામાં આવે છે. તેથી જ હું ભક્તોને કહી રહ્યો છું કે જો તમે આ ખાસ છોડના મૂળ લાવીને મૌની અમાવાસ્યાના આ દુર્લભ દિવસે પહેરશો તો તમારી હોડી પાર થશે. તમને ત્રણેય દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ મળશે તો તમે આપોઆપ ધનવાન બની જશો. ભગવાન પણ આપણને રોકી શકશે નહીં અને તમે જીવનભર આપણને યાદ રાખશો. હા, હકીકતમાં ગુરુજીએ કોઈ ઉપાય કહ્યું હતું. ભક્તો, તમારા જીવનમાં ગમે તે સમસ્યા હોય, ભલે તે પૈસાની સમસ્યા હોય, પરિવાર સાથે સંબંધિત હોય, નોકરી કે વ્યવસાય સાથે સંબંધિત હોય કે પછી સ્વાસ્થ્ય સાથે સંબંધિત હોય, બધી સમસ્યાઓનું નિરાકરણ આવી જાય છે.
તમે તેને જોતા જ ગાયબ થઈ જશે. તેને કેવી રીતે પહેરવું, ક્યાંથી લાવવું, તેથી તેને સરળતાથી કેવી રીતે મેળવવું, યોગ્ય છોડ કેવી રીતે ઓળખવો અને એક ખાસ વાત, તેને ઘરે લાવતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું. પણ સૌ પ્રથમ તમને વિડિયો ગમે તો કોમેન્ટ કરો, તેમાં લખો કે હે લક્ષ્મી માતા, અમારા આંગણામાં આપનું સ્વાગત છે. આમ કરવાથી તમને સ્વયં માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, આ છોડ એટલો ચમત્કારિક છે કે ભોલેનાથે પોતે આ છોડની પ્રશંસા કરી છે. જૂના સમયના વૃદ્ધ લોકોએ તેનો મહિમા ખૂબ જ સુંદર રીતે વર્ણવ્યો છે. તેથી જ્યાં પણ તેઓ આ ચમત્કારિક છોડ જુએ છે, તે તેને નમન ચોક્કસ કરે છે. મૌની અમાવસ્યા પર જો તમે આ છોડના મૂળને ધારણ કરશો તો તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે. ભક્તો, તમારે તમારી આસપાસ અપમાર્ગનો છોડ વાવવો જોઈએ. ચિરચિતાને ખૂબ જ ફાયદાકારક પણ કહેવામાં આવે છે. તમે તેને જોયું જ હશે. ભાગ્યશાળી છે તે લોકો જેઓ તેનો મહિમા પોતે જાણે છે. આપણા શાસ્ત્રોમાં તેનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. ટિપ્પણી કરો અને અમને જણાવો કે તમારા વિસ્તારમાં તે છોડ કયા નામે ઓળખાય છે અને તે તમારા વિસ્તારમાં કયા ઉપયોગ માટે આવે છે. પણ આજે હું તમને લક્ષ્મી પ્રાપ્તિનો ઉપાય જણાવીશ, કારણ કે તેના મૂળમાં દેવી માતા છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ગંગા થડ અને ફળોમાં રહે છે. ભક્તો, જ્યાં ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે ત્યાં દેવી લક્ષ્મી આપમેળે આવે છે અને જ્યારે દેવી લક્ષ્મી આવે છે ત્યારે જીવનની બધી સમસ્યાઓ, રોગો અને દુઃખોનો નાશ થાય છે. તમને પ્રગતિ કરતા કોઈ રોકી શકશે નહીં. તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારું જીવન ખીલશે. એકંદરે તમને પૈસા સંબંધિત કોઈ સમસ્યા નહીં થાય. પ્રિય ભક્તો, અમે તમને બધું વિગતવાર જણાવીશું. તમારે વિડિયો અંત સુધી જોવો જોઈએ. જો આપણે ચિરચિતા છોડ વિશે વાત કરીએ તો તેને અપમાર્ગા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ છોડ દ્વારા પેટની ચરબી, સડેલા દાંત, સંધિવા, અસ્થમા, થાંભલા, સ્થૂળતા, ટાલ પડવી, કિડની વગેરે જેવા 20થી વધુ રોગો દૂર થાય છે. એટલા માટે તમે સમજી શકો છો કે આ એક વરદાન જેવું છે. તમે તમારા વિસ્તારમાં વૃદ્ધોને જોયા હશે, તે તમને તેનો ઉપયોગ કેવી રીતે થાય છે તે કહેશે. આ છોડ સાથે દાંત સાફ કરવામાં આવે છે. તે એક ખાસ વિધિ છે. તે તમને છોડ વિશે કહેશે, તેના થડ વિશે કહેશે, તેના પાંદડા વિશે કહેશે, બીજ વિશે કહેશે, ફૂલ વિશે કહેશે અને મૂળ તેનો એક ભાગ ખૂબ જ મહત્વપૂર્ણ છે.
તેથી જ આ છોડ વિશે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને તેના વિશે થોડું ખબર હોય તો તેને ઓળખો. વિડીયોમાં જે છોડ દેખાય છે તે આ છે. સામાન્ય રીતે તમે તેને તમારી આસપાસ જોયું જ હશે. તેને ચિરચિતા કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે કેટલીક જગ્યાએ તેને આંધી ઝાડા પણ કહેવામાં આવે છે. સામાન્ય રીતે બે પ્રકારના અપમાર્ગ હોય છે, લાલ અને સફેદ. બંને પ્રકાર ફાયદાકારક છે, પરંતુ સફેદ રંગ વધુ તેજસ્વી છે. અપમાર્ગ ખૂબ જ ફાયદાકારક છે. આજે અમે તમને લક્ષ્મી પ્રાપ્તિ માટે વિધિઓમાં તેના ઉપયોગ વિશે જણાવીશું, પરંતુ તેનો ઉપયોગ શું હોવો જોઈએ, ઉપાયો કેવી રીતે કરવા જેથી તમારા જીવનમાં ખુશી આવે અને ગરીબીની સમસ્યાઓ દૂર થાય. ભક્તો, આજે માણસ પૈસા કમાવવા માટે શું નથી કરતો? અપમાર્ગ પરના બીજ તીક્ષ્ણ કાંટા જેવા દેખાય છે. તેના ફળો સપાટ છે અને કેટલાક ગોળ છે. બંને પ્રકારના અપમાર્ગ છે. તેમના ગુણધર્મોમાં સમાનતા છે, છતાં સફેદ અપમાર્ગ, જેમ આપણે કહ્યું છે, તે શ્રેષ્ઠ છે. તે ખૂબ જ ફાયદાકારક છે. તેના ફૂલો અને ફળો શિયાળામાં દેખાય છે અને ઉનાળામાં પાકે છે અને સુકાઈ જાય છે. આમાંથી ચોખાના દાણાનું પ્રમાણ બરાબર બીજ નીકળે છે. તેનો છોડ વરસાદની ઋતુમાં ઉગે છે અને ઉનાળામાં સુકાઈ જાય છે. હવે તમને તે ખૂબ જ સરળતાથી મળશે કારણ કે શિયાળો આવી ગયો છે. અપમાર્ગ સ્વભાવે તીખો, કડવો અને ગરમ છે. તે પાચનશક્તિ વધારનાર છે, ઝાડાનું કારણ બને છે, સ્વાદિષ્ટ પીડા નિવારક છે, ઝેર મલાઈ જેવું છે. તે પથ્થરોનો નાશ કરે છે, લોહી શુદ્ધ કરે છે, તાવ દૂર કરે છે, શ્વસન રોગોનો નાશ કરે છે અને ભૂખને નિયંત્રિત કરે છે. તેથી જ એવું કહેવાય છે કે બધા દેવી દેવતાઓ તેના પર નિવાસ કરે છે અને મુખ્ય દેવતા તેઓ આપણા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ભક્તો માનવામાં આવે છે. મૌની અમાવસ્યા પર આની ઉજવણી કરો. આ દિવસે તેને પહેરવામાં અચકાશો નહીં. આમ કરવાથી તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે, કારણ કે આ દિવસે પૂર્વજો જાગૃત અવસ્થામાં હોય છે. પછી તમારા માટે દિવસરાત બધું બદલાશે. ચાર ગણું કરીને તમે તમારી નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ કરવાનું શરૂ કરશો. જો તમે આયુર્વેદ શાસ્ત્રો વાંચો તો તેમાં આ મળશે અને અમે તમને આ માહિતી અમારા વતી નથી આપી રહ્યા ભક્તો, અમે તમને શાસ્ત્રોમાં વર્ણવેલ માહિતી આપી રહ્યા છીએ. હવે ચાલો વાત કરીએ કે શું તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ છે? જો કોઈ સમસ્યા હોય તો તેનો ઉકેલ કેવી રીતે આવશે? તમારે આ છોડનો ઉપયોગ કેવી રીતે કરવો તે જાણવું જ જોઈએ અને અમે તમને શરૂઆતથી જ કહેતા આવ્યા છીએ કે બધા દેવતાઓ તેના પર રહે છે. જો તમે શનિના પ્રભાવથી પરેશાન હોવ તો પણ તે દૂર થઈ જાય છે. ભક્તો, તમારે જાણવું જોઈએ કે જે વ્યક્તિ પર શનિનો પ્રભાવ હોય છે તેના જીવનમાં ક્યારેય સફળતા મળતી નથી. તેને ઘણી સમસ્યાઓ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
જો તે આ છોડ પર પડે છે તો તે શનિની અર્ધ ભાગીદારીનો પણ નાશ કરે છે, કારણ કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેના પર રહે છે. તેથી જ તે ખૂબ જ શક્તિશાળી છોડ છે. એવું કહેવાય છે કે સમુદ્ર મંથન પછી જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું, તે સમયે પૃથ્વી પર પડેલા અમૃતના થોડા ટીપા આ છોડ પર પડ્યા. તેથી જ તે જેટલું ફાયદાકારક છે અમૃત. હવે અમે તમને મૌની અમાવસ્યાના દિવસે કઈ પ્રથા તમારા જીવનને બદલી શકે છે તે વિશે વાત કરીશું. તમારે અપમાર્ગને લાવવો પડશે. સૌપ્રથમ તમારે અપમાર્ગને મૂળમાંથી સંપૂર્ણપણે ઉખેડી નાખવો પડશે. ધ્યાનમાં રાખો કે શું કરવાનું છે. અપમાર્ગને મૂળમાંથી સંપૂર્ણપણે ઉખેડી નાખવો પડશે. તે પછી તેને સૂકવવાનું છે. હા મિત્રો, તેને સૂકવવાનું છે. તે સુકાઈ ગયા પછી શું કરવું તે તમારે ફક્ત તેને બાળી નાખવાનું છે અને તેની રાખને લાલ કપડામાં બાંધી દેવાની છે. તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે જે ફળ તેની સાથે જોડાયેલું છે તેમાં પણ હોવું જોઈએ. પાંદડા, મૂળ હોવા જોઈએ. આખું મૂળ ત્યાં હોવું જોઈએ. મૂળને થોડું લીલું કાપો. જ્યારે તે લીલું અને સૂકું હોય ત્યારે જ કાપો. તેને તેની સાથે બાળી નાખો. ત્યારબાદ તેને સંપૂર્ણપણે બાળી નાખો. બાળ્યા પછી રાખ સાથે તમારે શું કરવાનું છે તે એ છે કે તમારે તેને લાલ કપડામાં બાંધવું પડશે અને તેમાં એક કૌરી રાખવી પડશે, જે માતા લક્ષ્મી માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે તમારે આ લાલ કપડામાં ગાંઠ બાંધવાની છે. તમારે તેને બાંધીને લઈ જવું પડશે અને તેને વાસણમાં ભરવું પડશે. જો તે નાનું તાંબાનું વાસણ હોય તો તે સારું છે, નહીં તો તેને માટીના વાસણમાં ભરીને લાલ કપડાથી ઢાંકી દેવું જોઈએ. તેને ફક્ત લાલ કપડાથી બાંધવું જોઈએ. આ વાત ખાસ ધ્યાનમાં રાખો. તેને દેવી માતાની સામે રાખો, માતા લક્ષ્મીની સામે રાખો, ભગવાન વિષ્ણુની સામે રાખો. તમારે આ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય 121 વાર જાપ કરવાનો છે. ત્યાર પછી માતા લક્ષ્મીને કહો, હું તમને હૃદયથી પ્રણામ કરું છું. બધા દેવી દેવતાઓને પૂરા આત્માથી પ્રણામ કરો. તમે જે પણ દેવી કે દેવીને નમન કરવા માંગો છો તેમને નમન કરો અને જો તમે તે દેવી કે દેવી પાસેથી વિશેષ આશીર્વાદ મેળવવા માંગતા હો તો કોમેન્ટમાં તેમનું નામ લખો. અને તે દેવી કે દેવીને યાદ કર્યા પછી તમારે શું કરવાનું છે? તમારે તમારા હૃદયથી માફી માંગવી પડશે કે હે પ્રભુ, મારા જીવનમાં મેં જે પણ ભૂલો કરી છે, મેં જાણી જોઈને કે અજાણતા જે પણ ભૂલો કરી છે, કૃપા કરીને મને માફ કરો અને મારું જીવન બદલો. મારા જીવનમાંથી સમસ્યાઓ દૂર કરો. મારા જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ હોય કે તમારી જે પણ ઈચ્છા હોય તે માતા રાણીને કહો, ભગવાન વિષ્ણુને કહો, તમારા જીવનની મુશ્કેલીઓ દૂર થવા લાગશે. ખાસ વાત એ છે કે જેના પર ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે તેના બંને લોક સુધરે છે. એનો અર્થ એ થાય કે આ દુનિયા અને બીજી દુનિયા બંને સુધરે છે. અહીં તમને માં લક્ષ્મીના આશીર્વાદ મળે છે, તેથી જ અહીં તમારું જીવન સુધરે છે, પરંતુ બીજા લોકમાં તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદને કારણે વૈકુંઠ ધામ મળે છે. તેથી જ આ ઉપયોગ ખૂબ જ શક્તિશાળી છે. આનો ઉપયોગ કરીને તમે લાભ મેળવી શકો છો. ફક્ત ધ્યાનમાં રાખો કે તમે આ ગુરુવારે કરશો તો તે વધુ ફાયદાકારક છે. આ ભગવાન વિષ્ણુનો દિવસ છે. માં લક્ષ્મી પ્રસન્ન થશે અને જીવનમાંથી મુશ્કેલીઓ અને સમસ્યાઓ દૂર કરશે. તમે જુદા જુદા મંત્રોથી આહ્વાન કર્યું, પણ ભગવાન વિષ્ણુનો મંત્ર ખૂબ જ શક્તિશાળી છે અને તમારે તેનો આહ્વાન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આ દિવસે પીળા કપડાં પહેરો, પીળા ફૂલો ચઢાવો અને પીળી મીઠાઈઓ બનાવો અને તેનું વિતરણ કરો. તેમને પ્રસાદ તરીકે અર્પણ કરવાથી તમને ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થશે. આ વર્ષે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં આશીર્વાદ રહેશે, તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે, તમે તમારા કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ કરશો, તમને સંપત્તિ, સુખ, સમૃદ્ધિ અને વૈભવ મળશે. તમારા નવગ્રહો હંમેશા સાથ આપશે અને પછી તમને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સફળતા મેળવી શકો છો. તમારે કોઈ સમસ્યા કે મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. જો કોઈ વ્યક્તિને ધંધામાં વારંવાર નુકસાન થઈ રહ્યું હોય તો અપમાર્ગના મૂળને ગંગાજળથી શુદ્ધ કરીને તમારા ધંધાકીય સ્થળે લટકાવવાથી તમે દુશ્મનોની ખરાબ નજરથી સુરક્ષિત રહેશો અને તમારો ધંધો સમૃદ્ધ થશે. જે લોકો ખાસ કરીને પ્રગતિ કરવા માંગતા હોય તેમણે અપમાર્ગનું નાનું લાકડું તમારા કાર્યસ્થળ પર રાખવું જોઈએ. આ ઉપાય વ્યક્તિની પ્રતિષ્ઠા વધારવામાં મદદ કરે છે અને તેને તેના ઉપરી અધિકારીઓનો ટેકો મેળવવામાં મદદ કરે છે. અપમાર્ગ છોડનો બીજો ગુપ્ત ઉપયોગ એ છે કે તેના બીજને પીસીને હળદર સાથે ભેળવીને દેવી લક્ષ્મીને અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિ આવે છે. જો કોઈ વ્યક્તિ દેવાથી ખૂબ જ પરેશાન હોય તો શનિવારે રાત્રે અપમાર્ગના મૂળને સરસવના તેલમાં બોળીને કાળા કપડામાં બાંધીને ઓશિકા નીચે રાખો. બીજા દિવસે તેને વહેતા પાણીમાં વહેવડાવવાથી તમને દેવામાંથી ઝડપથી મુક્તિ મળે છે. અપમાર્ગ છોડ સાથે જોડાયેલા ઘણા રહસ્યો છે જે સામાન્ય લોકો માટે અજાણ હોઈ શકે છે, પરંતુ આ ઉપાય જો યોગ્ય રીતે કરવામાં આવે તો ચોક્કસપણે ચમત્કારિક પરિણામો આપે છે. અપમાર્ગ છોડનો ઉપયોગ માત્ર સંપત્તિ જ લાવતો નથી પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ જાળવી રાખે છે.
આર્થિક સંકટનો સામનો કરી રહેલા વ્યક્તિ માટે અપમાર્ગ છોડ વરદાન સમાન છે અને તેનો નિયમિત ઉપયોગ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મદદ કરે છે. આ રીતે મદદરૂપ થઈ શકે છે. અપમાર્ગ છોડનો દરેક ભાગ કોઈને કોઈ રીતે સંપત્તિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવામાં ઉપયોગી છે. તો મને આશા છે કે તમને આ વિડિયો ખૂબ ગમ્યો હશે. તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો.